નવા વર્ષ પહેલાં મોટી ખબર આવી રહી છે. લઘુત્તમ વેતન ધારકો આનંદો, લઘુત્તમ વેતનમાં થશે મસમોટો વધારો. લઘુત્તમ વેતન પર કામ કરતા કર્મચારીઓ માટે નવા વર્ષ પહેલાં એક મોટી ખબર સામે આવી રહી છે, જેમાં લઘુત્તમ વેતનમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. આ ખબર લાખો એવા લઘુત્તમ ધારકો માટે ખુશીના સમાચાર લઈને આવી છે. નવા વર્ષ પહેલાં તેમના વેતનમાં મસ્ત મોટો વધારો થવા જઈ રહ્યો છે. નવા વર્ષ પહેલાં ગુજરાતના લાખો જે શ્રમિકો છે તેમના માટે એક એવી ખબર છે જેનાથી આંખોમાં આશા અને ચહેરા પર સ્મિત આવી શકે છે. લઘુત્તમ વેતન ધારકો આનંદો તેવું શા માટે કહેવામાં આવી રહ્યું છે? કારણ કે લઘુત્તમ વેતનમાં મસ્ત મોટો વધારો થવાની ચર્ચા તેજ બની ગઈ છે. જો તમે મજૂર છો, ફેક્ટરીમાં કામ કરો છો, સિક્યુરિટી ગાર્ડ છો કે કરાર આધારિત કર્મચારી છો, તો આ વિડીયો તમારા માટે ખૂબ મહત્વનો રહેવાનો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને વધુને વધુ લઘુત્તમ વેતન ધારકો સુધી આ વિડીયો શેર કરજો. સવાર પડે ને મજૂર કામે જાય, સાંજ પડે થાકેલા શરીર સાથે ઘરે પાછા આવે, પણ મહિનાના અંતે હાથમાં આવે એટલો પગાર કે જેમાંથી ઘર ચલાવવું પણ મુશ્કેલ બને. દૂધ મોંઘું, શાકભાજી મોંઘું, ગેસ, વીજળી, ભાડું બધું મોંઘું અને પગાર એ જ જૂનો. લઘુત્તમ વેતન ધારકોની આ વ્યથા છે. તો મિત્રો, સરકાર દ્વારા જે નક્કી કરવામાં આવતું લઘુત્તમ વેતન છે એ એક એવો પગાર છે જેનાથી શ્રમિક પોતાનું ન્યૂનતમ જીવન ધોરણ જાળવી શકે. પણ છેલ્લા કેટલાક વર્ષોમાં મોંઘવારી જેટલી વધી છે એટલો વધારો વેતનમાં જોવા મળ્યો નથી. લાંબા સમયથી લઘુત્તમ વેતન ધારકોની માંગ રહી છે કે તેમના વેતનમાં વધારો કરવામાં આવે, લઘુત્તમ વેતન વધારે આપવામાં આવે, ટૂંકમાં તેમના કામ મુજબ તેમને પગાર આપવામાં આવે, મોંઘવારી મુજબ તેમને વેતન ચૂકવવામાં આવે. તો હવે મોટી વાત સાંભળજો. નવી વેતન સમીક્ષા નક્કી કરવામાં આવી રહી છે. મોંઘવારી સૂચકાંક અને શ્રમિક સંગઠનોની માંગને ધ્યાને લઈને નિર્ણય લેવામાં આવી રહ્યો છે.
લઘુત્તમ વેતનમાં નોંધપાત્ર વધારાની ચર્ચા તેજ બની રહી છે કે પછી ચાલી રહી છે. તો ચર્ચા શું છે? તો ચર્ચા એવી છે કે આ વધારો માત્ર નામ પૂરતો નહીં, પરંતુ સાચા અર્થમાં મસમોટો વધારો હોઈ શકે છે. પણ મિત્રો, તે વાતનું ધ્યાન રાખજો કે હાલમાં આ ચર્ચા ચાલી રહી છે, હાલ આ સત્તાવાર જાહેરાત નથી, પરંતુ ગ્રાઉન્ડ લેવલની માહિતી આપણે ચેનલ પર આપી રહ્યા છે અને આ જે ચર્ચા ચાલી રહી છે તે વિશ્વસનીય ચર્ચા પર આધારિત છે. એટલે કે હાલમાં સરકાર આ અંગે વિચારી રહી છે, પરંતુ હજુ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. પરંતુ ચોક્કસપણે નવા વર્ષ પહેલાં આ વેતન વધારો આવી શકે છે અને જો આ નિર્ણય લાગુ પાડવામાં આવશે તો લાખો લોકોને તેનો ફાયદો મળશે, જેમાં બાંધકામ ક્ષેત્રના મજૂરો હોય કે પછી ઉદ્યોગોમાં કામ કરતા વર્કર્સ હોય, સિક્યુરિટી ગાર્ડ હોય, સફાઈ કામદારો હોય કે પછી કરાર આધારિત કર્મચારીઓ હોય, એટલે કે લાખો પરિવારોને સીધી રાહત જોવા મળી રહેશે. થોડું વધારે વેતન એટલે કે બાળકોની ફી ભરવામાં સહેલાઈ, દૂધ દહીંમાં કપાત નહીં અને સૌથી મોટી વાત, આત્મસન્માન. વેતનમાં વધારો કરવામાં આવે તો ચોક્કસપણે લઘુત્તમ વેતન ધારકોને, શ્રમિકોને ફાયદો થશે. એટલે કે થોડુંક પણ વધારે વેતન આપવામાં આવે તો ચોક્કસપણે તેમના જીવન ધોરણમાં પણ ફેરફાર થઈ શકે, મોંઘવારી સામે થોડીક રાહત મળી શકે. એટલે કે બાળકોની ફી ભરવામાં થોડી સહેલાઈ રહે, દૂધ દહીંમાં જે કપાત કરવામાં આવે છે, એટલે કે તેને ટાળવામાં આવે, તે કપાત હવે ના કરવામાં આવે અને સૌથી મોટી વાત, આત્મસન્માન પણ જળવાઈ રહે. આ વધારો રૂપિયા કરતાં વધારે આશા લાવનારો જોવા મળી રહ્યો છે. હવે શ્રમિક સંગઠનો કહે છે કે વેતન મોંઘવારી મુજબ વધવું જોઈએ. નિષ્ણાંતો કહે છે કે વેતન વધશે તો બજારમાં ખરીદી વધશે અને ખરીદી વધશે તો અર્થવ્યવસ્થા મજબૂત બનશે. એટલે વેતન વધારવાથી ચોક્કસપણે સરકારને પણ ફાયદો છે, અર્થવ્યવસ્થાને પણ ફાયદો છે. તો મિત્રો, જો નવા વર્ષ પહેલાં આ નિર્ણય લેવામાં આવે છે તો એ શ્રમિકો માટે સૌથી મોટી ભેટ હશે, તેમની લાંબા ગાળાની માંગ પ્રત્યેનો સન્માન હશે અને તેમના જે શ્રમિકો છે તેમના કામ પ્રત્યે પણ તે વધારે ધ્યાન આપી શકશે અને શ્રમિકો માટે આ સૌથી મોટી ભેટ સાબિત થઈ શકશે.
તો તમે શું માનો છો? શું લઘુત્તમ વેતન વધવું જોઈએ કે નહીં? તમારો અભિપ્રાય શું છે તે જરૂરથી જણાવજો. આ વિડીયો દરેક શ્રમિક સુધી પહોંચાડજો અને વિડીયોને લાઈક જરૂરથી કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવી તમામ માહિતી તમારા સુધી સૌ પહેલી પહોંચતી રહે. ફરીથી આવા જ ઉપયોગી વિડીયો સાથે ફરી મળીશું. ધન્યવાદ.